એટલે આ ડોસ્યું કાનુડા રમે, મારો તો પગે ઝાલો રહેતો નહીં. ના રમતા ના ભમતા ના ફોન કરવા દે, પેલો રમતા કરું રે. હલો, લે ભાઈ જીલ્લે, હા તો આઈ તો કાનુડા નહીં રમવું, મોટા પાયે આયોજન કર્યું હોય. ઢોલીને ને બોલીને બધાને ફોન કરીને મિલો, તમે આવો હેડો ફટાફટ હવે. અને હોય ભમતાને ફોન કરી દેજે. હા એ હારું, આવો તાણ હેડો. એ હા
જૂના ગામમાં તો ચીવા કાનુડો રમતું જોઈ ને.
એટલે મારે પગ તો ઉપડે, પણ શું કરું યાર, મારે ઈચ્છા તો થઈ છે.
આ ફોન કોનો આવે?
ઉપાડો.
કમસ્યો હોય. હા બોલ કમસ્યા. ના હોય ચેટલે? હા આવું આવું આવું, ટોલીને ફોન કરી દેજે, વાંધો નહીં તમ તાન. એ કઈ વાંધો નહીં, ભલે ભલે, અમે તો તૈયાર જ હતા. લે હેડે પમતા.
શું હે, રમતાનો જ ફોન આવ્યો?
અરે અરે કાનુડો રમવાનો ફોન આવ્યો, જલ્દી આવી જા, જા પેલા કમસ્યાનો હોય.
હા હેડો તાર.
એટલે પમતા, આ તો એવું ગાવ હોય એવું ગાવ હોય ને પગની પાણી ઉધી સુલી જાય પણ ગાવાનું મેલું નહીં.
હા લે, શું વાત કરે?
હા
હા ઠેચણીઓ પડું વાત તો જ ને.
એ કમસ્યા,
એટલે આઈ ગયા તમે, આવો આવો.
શું હે કમસા?
અલા પકડ તો ખરો પણ.
ડોહા હવે તમારી ઉંમર થઈ ગઈ લાગે હે.
અરે પણ આ કાનુડો રમવો પડે કમસ્યા.
હા આવો આવો. શું કયો સીધી સીધી બીતી માં
હારું કયો? સેતે બેતે માલ તો તું કરી.
અરે આ ટાટ્યો ટકતો નહીં.
એવું વરસાદ પાણી શું એમ કો
અરે પણ આ ટાટ્યો ટકતો નહીં, ટાટ્યો.
વરસાદ પાણી એક નંબર હે.
અરે આ કાનુડો રમવો, કાનુડો મારા કાનુડો.
કાનુડો રમો એમ એટલે તો તમને મેં ફોન કર્યો હોય.
ટુલીન ફોન, અરે ટુલીન ફોન કરી યાર તું કમસ્યા.
ઢોલીના કરી નાખ્યો ફોન,
તો ટોલી આવે બે ત્રણ જણા બીજાને બોલે લઈએ યાર આપડે.
હા પેલી ડોશી તો ચેવી રમે હલ્યા, મારી ઈચ્છા થઈ હલ્યા.
એ તો ફોન કરી દઈએ આપડે. એટલે આ ડોશી તો જીવી રમે, ખબર જીવી રમે, વાત મૂકી દો બધો જોતા જ આપણને ગમી જાય એવી રમે.
અરે જબ્બર રમે હે. હેડો તો ઈચ્છા થઈ ઠેચણીએ પડું વાત તો.
શું ડોશીઓ ભીરા ના રમાય?
અરે ડોશીએ ભેરા નહીં, અલગ લાઈન કરશું આપણે.
હા આપડે અલગ રમવાનું હોય.
હા હેડો.
હા હા શું ડોહા તારું શું કેવું કે
અરે બે ત્રણ, અરે હું એમ કઉ બે ત્રણ માણસ ને ફોન કરી દઈએ આપડે.
બે ત્રણ ના બે ત્રણ ના તો ચાર પાંચ ના કરીએ.
હા એટલે પબ્લિક વધારે લાગે કરો.
રે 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 તું.
તું કર પછી હું કર્યો ફોન.
અરે મંગાન ફોન કરું, મંગાને
મંગન તો કર્યો નહીં
એટલે કન્ને કાકા યાર રહેવાતું નહીં કન્ને.
નહીં લે આમાં તો ડૂસ્યું ગાણા ગાય.
એવું?
આ તો જમીને હે ને પગને એની ખાવી નાખું.
હા.
હાલો રે ભાઈ, ચોકમાં આઈ જા, ચોકમાં ગરબાનું આયોજન કર્યું, કોનોડો રમવાનું, કોનોડો. હારું આઈ જા, હાથ હાથ જલ્દી.
એ એટલે પેલા ભેમાન ફોન કરી નાખ ને, તાર ઘરની બાજુ રહી ને.
હવે કોઈને કરવો હોય? ભેમાન? હા ભેમાન જ કરું તું.
ઓ કર નાખ દટી હતા.
અભી હાલ જ કરું.
તો વાત શું જોઈ કર ને ફટાફટ.
સુબાબેન ના ગીત સંભળાય, સુબાબેન ના સંભળાય, મને તો બહુ સંભળાય.
તને સંભળાય બાબુ? તને સંભળાય?
ગરબાનો શોખીન હે ને.
હાલો, એટલે ભેમલા છેટલે એટલે આ ચોકમાં આવી જા, ગરબાનું આયોજન કર્યું કાનુડા રમવાનું. હોવે ધોલીને બોલાયો હોય ને અમારે રમતો ને ભમતો બધાય આવે હે.
એટલે પરી આપડે કરો લે શાંતિ તો રાખ.
એટલે મને તો ટાંકે.
હા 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 તો આઈ જાય હેડ.
હમણાં પગ દુખી જાય તો અહીંયા જઈને શું રમીએ?
અને ઓલો મંગો આવે, બે હારે જ આવો ના હોય તો. એ હારું આવો. એ આ કર નાખ્યો.
હા ભાઈ.
ઓલા ઓલા રમતા કાકા નો ફોન આવ્યો તો કાનુડો રમવા જવાનો એવું.
હેડ મને ફોન આવે ત્યારે કાનુડા રમવા જવાનું. હેડ
હા તો હેડો હેડો હેડો.
હેલો, આટલો રસ્તો નહીં હોતા રીંગયો.
એટલે અરે પણ સમ આટલું બધું
હા પણ
આવો રમતા કાકા આવો.
ઠેકોને આવો આવો.
શું શું આવો
આવો કમસા કાકા,
શું કે બટા શાંતિ
અરે આવો આવો
આવો,
આવો પમતા કાકા.
શું તમારે તૈયાર હો ને આમ રમવા હતું તો?
તૈયાર તૈયાર એકદમ તૈયારી કરીને જ આયા છે.
પગે હાથમાં નહીં રહેતા જો.
અને
આવડે હે ને?
હા, આપણને તો બધી આવડે.
આમાં પણ ઠેકોને એટલું મન થાય જબરજસ્ત.
હા એ જ ના
અરે ટોલીને ફોન કરને કમસો તો પણ યાર જો
જો જો
ફોન કરીને લે
બોલાવો બોલાવો ઢોલીને બોલાવો
કરે ઈ તું
ફટાફટ.
જલ્દી,
પણ જો યાર કરે
કરું પણ યાર તમે શાંતિ
સારું લે, શાંતિ રાખો
ઈ કમસો તો.
રાખો તો કરું.
ઢોલીને બોલાવો ફટાફટ, ઢોલીને બોલાવો.
શાંતિ રાખો. ડોહો સટક છે ને હમણાં બધા રહ્યા
લે ભાઈ યાર રહ્યો તો ખરા.
હા બોલાવો.
હાલો, લે ભાઈ ચીટલે રહ્યો? લે અમે તારી વાત જોઈને ઉભા ભાઈ, આઈને ફટાફટ. હા શું કે
હાલો હાલો,
એમને ઉપર
અરે આ ચોકમાં આઈ જા જલ્દી, ટાટ્યો હાથમાં રહેતો નહીં હવે તો.
હું લઈ લઉં હાથમાં.
ના ના ચાલશે, હારું જલ્દી આય, ટોલ ને બધું લઈ
હા લાવો, ચાર્જિંગ નહીં, ચાર્જિંગ બેલેન્સ પતી જાય તો.
આવે આવે.
ઢોલી વાળો આવે છે ઢોલી.
આવે લે.
મોટા ભાઈ કાનુડો રમશે, લાવો હાણો. આ ચેવો રમશે જોઈએ. હા તા હવે.
એટલે આ બોલ ના કમસા,
એટલે કાનુડો રમવા આયા પણ ગીત આવડે કોઈને?
હા આયો, હા આયો, ધૂલી આયો.
ના તું વગાડ વગાડ
તને આવડે હે ને ગીત?
લે વગાડ તું. વચ્ચે લે વચ્ચે લે વચ્ચે. એ આયા આયા કાનુડા નતાળા કાનુડા રમવા દે દો.
આયા કાનુડા.
એ ભલો ભલો વાલો બતાર પર ગો.
એટલે ભાઈ તું જવાની શાંતિ રાખ. લે રહ્યો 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 રહ્યો. લે ભાઈ તું ચાલીને આયો.
અલ્યા કાકા રમવા દ્યો.
અલા શું રમવા દે રમવા દે અમારા.
સારું ચાલુ કરો ના, ચાલુ કરો.
ચાલુ કરો, ચાલુ કરો.
એ,
લેબુ તમા વાગ્યા રે ઢોલ
અરે ઢોલી ના ઢોલ.
લેબડે રમે લેબુ તમા લે ગીત ગો, ગીત ગીત મારો
લા, આ ચા ગીત આવડે ડોહા થાતી ગયો.
તું ના જામે રે બાદશાહ.
અલે આ ડોહા તો હિન્દી ગીતે ચાલુ કરી નાખ્યો.
ડોહા ડોહા, તું તો હિન્દી ગીત ચાહીને લાવ્યો આવા તું.
અલા આ હિન્દી ગીતો ચાહી લાવો.
અરે આ તું પગામાં આવ્યું તું.
ગરબા ગાવાના, ગરબા કે હિન્દી ગીત નહીં ગાવાના
એ કાનુડા ના
એવું હોય
હોય.
હિન્દી ના ગવાય.
જાળો
હેટ હેટ ડોહા ડોહા ડોહા. હેટ હેટ.
લે ફોડી નાખ્યો કશું.
અલા ડોહા પણ કરો.
લે ડોહા તારે જીમની ધારી હવે.
ના
લે પણ મને તાન ચડી જુ તાન.
ડોહા તારે રમવાનું હોય, તારે વગાડવા નહીં. સ્પેશિયલ
હા,
અલા ડોહા ડોહા, આ ડોહો
બોલાયો વગાડવા માટે.
અને એમને પૈસા દેવાના, એમની માર દેવાના.
ખરો ટાઈમ બગાડે.
હે
અચ્છા તારી જિંદગી.
આ ડોહો હને હારી.
જળો ચાલુ કરો તમે,
લ્યો ચાલુ કરો.
જાય ચાલુ કરો તમે. લે કમસ્યા,
અલ્યા
હા,
લે ઢોલ વાળો તો જતો રહ્યો, તે ચેવો બોલાવે તો ઢોલ વાળો.
અલ્યા ભાઈ પણ વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ.
અરે વરસાદ ચાલુ કે ના ચાલુ થાય, આપડે તો ગાવાનું જ છે. લ્યો
લ્યો તને આવડે હે ને?
એક રૂપિયો નહીં આલવાનો એને.
એક રૂપિયો હાલતો નહીં તું. અને જો અરે તારી તારી ફરમાઈશ પૂરી કરું.
રૂપિયો મારા ખીચામાં તો હોય જ હું આલું.
હે ભાઈ, હે અમારા કમસા ભાઈ ની ફરમાઈશ હોય.
હે વાહ ભાઈ વાહ.
હા હા,
હે અને મારે બુઢાને ગાવું હોય તારે કેવું ગાવું?
વાહ ડોહા.
એ હે એ
અલ્યા
અલા ડોહા ચા પાડો.
અલ્યા ડોહા,
એટલે તમે ડોહાના મારી નાખશો.
અરે પણ બાપા સીધો બેસીને.
અલ્યા ડોહા, ડોહા કેમ આવા થઈ ગઈ ડોહા?
અરે હું ગીત ગાઉં તમે ડિસ્કો
હારું ઉભો થઈ જા ડોહા, શાંતિ.
સારું ડોહા યાર ચાલુ કર.
કરું. હે ઢોલેડા ઢોલ રે વગાડ મારે ચલે વિશે.
અલ્યા પણ આ ઢોલ જા હે.
લે ચા હે ઢોલ જતો તો રહ્યો.
લે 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 ચાલુ રાખો આપડે.
અરે પણ એ
આજો ઢોલ આજો.
હિંચ લેવી છે ને મારે હિંચ લેવી છે,
હે ઈચ લેવી છે રે મારે, ઈચ લેવી છે.
હિંચ લેવી છે. ટગન ટગન ટગ
ઢોલ રે વગાડ મારે હિંચલે ઢોલ રે વગાડ.
ઢોલ જતો રહ્યો તોય હિંચ લેવી છે.
લે ચાલુ કરે.
અલ્યા ડોહા, હવે તું ગા તું.
વરસાદ આયો અલ્યા વરસાદ આયો તોય અમે મજાના પલળીને રમીએ.
એ એ
વરસાદ આયો, વરસાદ આયો, તોય અમે મજાના
અમે તો
પલળીને રમીએ.
રમીએ.
વરસાદ આયો અરે પાણી પાણી કર્યા, વરસાદ આયો અને પાણી પાણી કર્યા તોય અમે ગારામાં પાણીમાં રમીએ છે.
વરસાદ આયો, પાણી પાણી કર્યા, વરસાદ આયો, પાણી પાણી કર્યા, તોય અમે ગાર રમીએ રે.
લે ડોહા, વરસાદ આવ્યો, હવે બંધ કરો, બંધ.
એ હવે તો થાક્યા, અલ્યા વરસાદ આવ્યો.
એ ડોહા, એ
અલ્યા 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 ડોહા,
અલ્યા પણ શું હે?
અલ્યા વરસાદ ચાલુ થયો ડોહા, હું ગીત ગાઉં.
અલ્યા તું તો બરાબર.
વર
તોડો તોડો વરસાદ.